નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/5/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1415થી ઊંચો ભાવ 1560 રૂપિયા, ઘઉં 490થી 535, ઘઉં ટુકડા 483થી 618. તુવેરની વાત કરીએ તો 1876થી 2368 રૂપિયા, ચણા 1150થી 1225, અડદ 1770થી 1968, મગ 1625થી 2138, ચણા સફેદ 1400થી 2160, વાલદેશી 1050થી 2150, સિંગદાણા 1580થી 1675, મગફળી જાડી 1161થી 1320, મગફળી ઝીણી 1140થી 1310, એરંડા 960થી 1101, તલી 2000થી 2712, સોયાબીન 845થી 889, તલ કાળા 2700થી 3191, લસણ 1450થી 3200 રૂપિયા, ધાણા 1255થી 1565. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5200 રૂપિયા, રાઈ 1150થી 1380, મેથી 940થી 1360, વટાણા 1150થી 1700 રૂપિયા, રાયડો 870થી 990. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 331 રૂપિયા, કલોંજી 3748થી 3940 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1546 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1261, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1951થી 2341 રૂપિયા, ચણા 1071થી 1220, ધાણા 1000થી 1611, ધાણી 1100થી 1641, ઘઉં 420થી 521, બાજરો 300થી 370, અડદ 1000થી 1171, રાયડો 900થી 990 રૂપિયા, મેથી 900થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 886, મગ 1700થી 1916. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4251થી ઊંચો ભાવ 5201 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.